ડાંગ જિલ્લા પોલીસ વડાની અધ્યક્ષતામાં માર્ગ સલામતી માટે ટ્રાફિકના નિયમોની જાણકારી આપવામાં આવી હતી. સાથે જ અકસ્માત સમયે ગોલ્ડન અવરમાં ભોગ બનનારને મદદ કરવા માટે પણ લોકોને સમજ આપવામાં આવી હતી, જેમાં એકલવ્ય મોડેલ શાળાના વિદ્યાર્થીઓ ખાસ જોડાયા હતા.
જિલ્લાની અંદર અલગ અલગ પોલીસ સ્ટેશન અને ટ્રાફિક શાખા દ્વારા હાલમાં ટ્રાફિક જાગૃતિ અંગેના કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. સામાન્ય સંજોગોમાં કેટલાક મોટરસાયકલ ચાલકો જે છે હેલ્મેટ નથી પહેરતા, ઉપરાંત કેટલીક ગાડીઓ જે છે એ બહારથી લઈને આવેલા છે લોકો, સેકન્ડ હેન્ડ ગાડીઓ છે, તે ગાડીઓ પણ ચોરીની છે કે થોડી શંકાસ્પદ હોય તો એ દિશામાં પણ એલસીબી અને એસઓજીના જે અધિકારીઓ જે છે એ પોતે પણ એ દિશામાં ડિટેક્શન માટે આગળ વધી રહ્યા છે. હાલમાં અત્યારે ફરી એક પ્રાઇમરી પ્રોજેક્ટ તરીકે કેટલાક જે વાહન ચાલકો જે છે એમને અવેર કરવા માટે, હેલ્મેટ માટે અવેર કરવા માટે એમને એક કાં તો ગુલાબના ફૂલથી એમનું સ્વાગત કરીએ છીએ અને એમને હેલ્મેટ પહેરવા માટે પ્રોત્સાહિત કરીએ છીએ.